ગર્વથી Gujarati. બાળપણથી આપણે સાંભળીએ છીએ કે માતા પિતાના ચરણોમાં સ્વર્ગ છે, એમની સેવાથી મોટો કોઈ ધર્મ નથી, ન એનાથી મોટું કોઈ પુણ્ય છે. પરંતુ જ્યારે મોટા થઈએ છીએ ત્યારે આપણે આ બધું ભૂલી જતા હોય છે. આ ઘટનાથી બની શકે કે દરેકને એ વાત યાદ આવી જાય. લક્ષ્મી એની નણંદ યોગિતાને ફોન કરીને કહે છે, દીદી, યાદ છે ને આવતીકાલે મમ્મીનું બારમું છે. એમની આત્માની શાંતિ માટે અહીં મોટા પૂજા પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી તમારે સહપરિવાર ચોક્કસ આવવાનું છે. યોગિતા બોલી, ભાભી, અમે નહીં આવી શકીએ, તમે તો જાણો છો કે એમને ઓફિસમાં રજા નહીં મળે. લક્ષ્મી બોલી, અરે એમ ન ચાલે, મમ્મીના બારમામાં એમની સગી દીકરી અને જમાઈ ન આવે તો એમની આત્માને શાંતિ કેવી રીતે મળશે? તમારે કંઈ પણ કરીને ફરજિયાત આવવું પડશે, હું કંઈ નથી જાણતી. એટલું કહીને લક્ષ્મીએ ફોન મૂકી દીધો. આ બાજુ યોગિતા ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગઈ. જ્યારે એના પિતાજીનું અવસાન થયું હતું ત્યારે એ એના પિયર ગઈ હતી. પિતાજીના અવસાનથી આઘાતમાં સરી પડેલા એના મમ્મી બોલ્યા, બેટા, તારા પપ્પા તો મને આ સંસારમાં એકલી મૂકી ચાલ્યા ગયા, હું કોના સહારે મારું જીવન વિતાવીશ? યોગિતા એના મમ્મીને ભેટીને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી અને બોલી, માં, અહીં ભાઈ ભાભી, એમના સંતાનો બધા છે, તમે શા માટે ચિંતા કરો છો? તમે અહીં જરાય એકલા નથી. પિતાના અવસાન બાદ યોગિતા ઘણા દિવસો પિયરમાં રોકાઈને આવી હતી. સાસરે આવ્યા બાદ એનો ઘણો ખરો સમય એની મમ્મી સાથે ફોન પર વાતચીત કરીને વ્યતીત થતો. યોગિતાના મમ્મી ક્યારેક ફોન પર તો ક્યારેક વિડિયો કોલ પર વાત કરતા રહેતા. એક દિવસ યોગિતાને એના મમ્મીએ પૂછ્યું, બેટા, આજે રસોઈમાં શું બનાવ્યું છે? યોગિતા બોલી, કારેલાનું શાક અને બાજરાના રોટલા બનાવ્યા છે. કારેલાનું શાક સાંભળીને યોગિતાના મમ્મી ખુશખુશાલ થઈ ગયા અને બોલ્યા, અરે વાહ, શું વાત છે, આજે તો મારા પસંદના કારેલા બન્યા છે. યોગિતા મજાક કરતા બોલી, મમ્મી, તમને કારેલા ભાવે છે અને ખાવાનું મન હોય તો ભાભીને કહેજો, બનાવી આપશે. એના મમ્મી બોલ્યા, ના રે ના, હવે આ ઉંમરમાં શું પસંદ અને ના પસંદ, જે મળે એ જમી લેવાનું.
હું તો ખાલી તને વાત કરું છું, જ્યારે તારા પપ્પા જીવતા હતા ત્યારે હું ઘણી વાર બનાવતી હતી અને ચોમાસામાં તો કારેલાનું શાક અને બાજરીના રોટલા ખાસ બનતા. તારા પપ્પાને પણ કારેલાનું શાક ખૂબ ભાવતું. યોગિતાએ વિડિયો કોલ પર જોયું કે ભાભીનું નામ લેતા જ એમની આંખોમાં ઉદાસી અને ડર દેખાઈ રહ્યો હતો. ત્યારબાદ એના મમ્મીએ ફોન મૂકી દીધો. મમ્મીનો આવો વ્યવહાર જોઈ યોગિતા વિચારોમાં અટવાઈ ગઈ અને પોતાની જાતને વાત કરવા લાગી, ભાભીનું નામ સાંભળી મમ્મીનું વર્તન થોડું અજીબ લાગી રહ્યું હતું. ત્યાં બધું હેમખેમ તો હશે ને? મને તો ચિંતા થાય છે. યોગિતા સાથે આવું ઘણી વાર બની ચૂક્યું હતું. જ્યારે પણ ખાવાની વાત નીકળતી તો મમ્મીના હાવભાવ, એમનો વ્યવહાર બદલાઈ જતો. યોગિતા સમજી નહોતી શકતી કે મમ્મીના મનમાં શું ચાલી રહ્યું છે. પરંતુ આ વાતનો ખુલાસો ત્યારે થયો જ્યારે એ વેકેશનમાં થોડા દિવસો ગાળવા એના પિયર પહોંચી. એક દિવસ યોગિતા એના મમ્મી સાથે એમના રૂમમાં વાત કરી રહી હતી ત્યારે લક્ષ્મી આવી અને બોલી, યોગિતા દીદી, રસોઈ બની ગઈ છે, ચાલો જમવા. યોગિતાએ એના મમ્મીને કહ્યું, ચાલો મમ્મી, આપણે સાથે જમી લઈએ. આટલું સાંભળતા લક્ષ્મી બોલી, ના દીદી, એમને આ ઉંમરમાં તમે શું કામ તકલીફ આપો છો, એ તો અહીં જ જમી લેશે. તમે ફટાફટ ચાલો, જમવાનું ઠંડુ થાય છે. યોગિતા બોલી, પણ ભાભી. લક્ષ્મી વાતને સ્પષ્ટ કરતા બોલી, પણ બણ કશું જ નહીં ચાલે, તમે જમવા ચાલો, મમ્મીને ઘૂંટણમાં દુખાવો થાય છે એટલે મમ્મી અહીં રૂમમાં જ જમી લે છે. યોગિતા બોલી, ભાભી તમે એક કામ કરો, તમે મમ્મી અને મારું જમવાનું અહીં જ મોકલાવી દો, અમે બંને અહીં જ જમી લઈશું. યોગિતાની આ વાત સાંભળી લક્ષ્મી કોઈ જવાબ ન આપી શકી, પરંતુ યોગિતાને ભાભીના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું કે એમને યોગિતાનું આ બધું કરવું જરાય પસંદ નથી આવ્યું. લક્ષ્મી ચૂપચાપ જમવાનું લેવા રૂમમાંથી બહાર નીકળી આવી અને થોડી વારમાં બે થાળી પીરસી લાવી. એક થાળીમાં ખીર, પૂરી, બટાટાનું શાક, અથાણું હતું અને બીજી થાળીમાં મમ્મી માટે ખીચડી હતી. મમ્મીની થાળી જોઈને યોગિતા બોલી, આ શું છે મમ્મી, તમે આ બધું નથી ખાવાના, તમારી થાળીમાં માત્ર ખીચડી કેમ છે? માં કોઈ જવાબ આપે એ પહેલા લક્ષ્મી બોલી, અરે દીદી, મમ્મીને આવો ભારે ખોરાક પાચન નથી થતો, એટલે હું એમને કઢી ખીચડી, દાળ ભાત જ આપું છું. યોગિતાના મમ્મીએ એમની થાળી લીધી, પરંતુ એમનું ધ્યાન યોગિતાની થાળીમાં જ હતું. આ જોઈને યોગિતાને દુઃખ થયું. એને થાળીમાંથી એક કોળિયો લીધો અને એના મમ્મી સામે ધર્યો, પરંતુ એના મમ્મીએ ખાવાની ના પાડી દીધી.
યોગિતા એ એના મમ્મીની આંખોમાં એ જ ભાવ, એ ઉદાસી જોઈ જે એને વિડિયો કોલ પર જોઈ હતી. યોગિતાને સમજણ નહોતી પડતી કે આ ભાભીના ડરનો છે કે પછી દીકરીના હાથના કોળિયાના મોહનો. યોગિતાએ એના થાળીનું બધું ભોજન મમ્મીને ખવડાવ્યું અને પોતે એમની થાળીમાં રહેલી ખીચડી ખાધી. હવે યોગિતા રોજ એના થાળીનું ભોજન એના મમ્મીને ખવડાવતી અને એમની થાળીમાં જે પણ હોય એ પોતે ખાઈ લેતી. એના મમ્મી ઘણી આનાકાની કરતા, પણ યોગિતા એમનું એક ન માનતી અને બધું ભોજન એમને ખવડાવી દેતી. ત્યારબાદ યોગિતા એના સાસરે પાછી જવાની હતી ત્યારે એણે એના ભાઈને કહ્યું કે ભાઈ, હું મમ્મીને થોડા દિવસ માટે મારા સાથે લઈ જવા માંગુ છું. આટલું સાંભળતા ભાસ્કરનું દિમાગ ગયું. એણે ગુસ્સેથી કહ્યું, યોગિતા, તારું મગજ ઠેકાણે તો છે ને? આ તું શું બોલી રહી છે? તું મમ્મીને તારા સાથે તારી સાસરી લઈ જઈશ તો લોકો વાતો કરશે કે દીકરો માની સેવા નહીં કરતો હોય, અત્યાચાર કરતો હશે, એટલે દીકરી એની મમ્મીને એના સાસરે લઈ ગઈ. આ સાંભળી એના મમ્મી બહાર આવ્યા અને બોલ્યા, યોગિતા, ભાસ્કર સાચું કહે છે. કોઈમાં એની દીકરીના સાસરે ન રહી શકે. તું શાંતિથી તારા સાસરે જા, મારી જરાય ચિંતા ન કર, હું અહીંયા ઘણી ખુશ છું. ત્યારબાદ યોગિતાએ એના મમ્મીને સાથે લઈ જવા ઘણી જીદ કરી, પણ એના મમ્મી મજબૂર હતા, તો છેવટે યોગિતા ઉદાસી ભર્યા મન સાથે એકલી એના સાસરે પાછી આવી ગઈ. થોડા મહિના બાદ ખબર મળી કે માનું અવસાન થઈ ચૂક્યું છે. આ જાણી યોગિતાને ભારે ધ્રાસકો લાગ્યો. એ જાણતી હતી કે મમ્મી કેટ કેટલી તકલીફોથી પીડાતા હતા. મમ્મીને એકમાત્ર દીકરો ભાસ્કર હતો અને યોગિતા છોકરી હોવાથી કશું કરી નહોતી શકતી. યોગિતા એકલી માના બારમાની વિધિમાં આવી. બારમાના જમણવારમાં છપ્પન ભોગ બનાવવામાં આવ્યા હતા. લોકો આંગળા ચાટી ચાટીને ખાઈ રહ્યા હતા. બધા લોકો લક્ષ્મી તથા ભાસ્કરના વખાણ કરતા નહોતા થાકતા. લોકો વખાણમાં ભાસ્કર અને લક્ષ્મીને દુનિયામાં સૌથી શ્રેષ્ઠ વહુ દીકરો તરીકે બિરદાવી રહ્યા હતા. ઘણા લોકો અંદરો અંદર વાતો કરી રહ્યા હતા, તો અમુક લોકો વિચારી રહ્યા હતા કે વહુ દીકરાને એમની મા પ્રત્યે કેટલી લાગણી હશે કે એમના મૃત્યુ બાદ બારમામાં આટલો ખર્ચો કર્યો. જો એમના મૃત્યુ બાદ આ લોકો આટલું બધું કરી શકે તો એમના જીવતા જીવ વહુ દીકરા બંનેએ એમની કેટલી સેવા કરી હશે.
યોગિતા અશ્રુભીની આંખો સાથે એના મમ્મીની છબી નિહાળી રહી હતી. એટલામાં લક્ષ્મી આવી અને બોલી, દીદી, હવે તમે પણ જમી લો. યોગિતા એના મમ્મીના રૂમમાં એમની છબી છાતી સરસી લગાડી રડી રહી હતી. એણે કહ્યું, મારે કશું નથી જમવું. લક્ષ્મી બોલી, પરંતુ શા માટે તમારે નથી ખાવું? જો તમે જ નહીં જમો તો મમ્મીની આત્માને શાંતિ કેવી રીતે મળશે? યોગિતા દુપટ્ટાથી આંસુ સાફ કરતા બોલી, ભાભી, જે ભોજન જમવા માટે મમ્મી જીવતા હતા ત્યારે તરસી રહ્યા હતા અને હવે એમના મરણ બાદ આ બધું એમને અર્પણ કરવાથી એમની આત્માને કેવી રીતે શાંતિ મળી શકે છે? અત્યારે એમના મરણ પામ્યા બાદ છપ્પન ભોગ વાનગીઓનો ઢગલો કરવામાં આવ્યો છે. ભાઈ ભાભી, તમે એક વાર વિચાર કરો કે મમ્મી જ્યારે જીવતા હતા ત્યારે તમે એમની પસંદના ભોજનનો એક કોળિયો એમને જમાડ્યો હોત તો એમના મનને, એમની આત્માને ત્યારે જ તૃપ્તિ અને શાંતિ મળી ચૂકી હોત અને એ જ માનું સાચું બારમું કહેવાત. આ જે કંઈ પણ થઈ રહ્યું છે એ માત્ર એક દેખાડો કરવાની વાત છે. આનાથી માની આત્માને ક્યાંથી શાંતિ મળવાની છે? યોગિતા ગુસ્સે ભરી નજરોથી ભાઈ ભાભીને જોતા બોલી, જે ઘરમાંથી મારી માં અતૃપ્ત, અસંતુષ્ટ થઈને ચાલી ગઈ એ ઘરનું ભોજન જમવું મને જરાય યોગ્ય નથી લાગતું. ભાઈ ભાભી, અંતમાં એટલું કહેવા માંગુ છું, ભગવાન દરેકના પાપ પુણ્યનો હિસાબ રાખે છે અને જ્યારે એનું પરિણામ આવે છે ત્યારે કોઈ નથી બચી શકતું. તમારે પણ સંતાનો છે અને આશા રાખું છું જ્યાં સુધી તમે જીવિત છો ત્યાં સુધી જેમ તમે માને અતૃપ્ત રાખી હતી એમ એ તમને ન રાખે. માને તો નવું જીવન પણ મળી ચૂક્યું હશે, પરંતુ તમારે તો હજુ ઘણું જીવન જીવવાનું બાકી છે. ત્યારબાદ યોગિતા તેના મમ્મીની છબી લઈને ત્યાંથી જતી રહી અને ભાસ્કર તથા લક્ષ્મી માથું શર્મથી ઝુકાવી ઊભા રહ્યા. મિત્રો, જ્યાં સુધી મા બાપ જીવે છે, આપણા સાથે છે, એમની સેવા કરવી, એમને દરેક ખુશી આપી તૃપ્ત કરવા એ જ સાચું બારમું છે. બાકી મરણ બાદ આ બધી પ્રથા કરીને દેખાડો કરવાથી એમની આત્માને ક્યાંથી શાંતિ મળશે?